સૌરાષ્ટ્રના સૌથી મોટા રાજકોટના લોકમેળા અંગે મોટી ખબર. ગુજરાત હાઈકોર્ટે સ્થાનિક તંત્ર પર છોડ્યો મંજૂરીનો નિર્ણય. સીપી અને પીડબ્લ્યુડી સમક્ષ રાઈડ સંચાલકોએ કરવાની રહેશે એપ્લિકેશન.
અત્યાર સુધીમાં જે પ્રાઇવેટ મેળાવાળા છે, આ લોકો તરફથી ચાર અરજીઓ આવ્યા છે અને એક બાલ ભવનમાંથી અરજી આવ્યા છે. જે લોકમેળા અહીંયા થઈ રહ્યા છે, આમાંથી એક પણ અરજી અત્યાર સુધી આવ્યા નથી. હજી પણ આ લોકો અરજી કરી શકે છે. લાયસન્સ બ્રાન્ચ સીપી ઓફિસના જે છે આને અને કંટ્રોલ રૂમને, કંટ્રોલ રૂમ ચોવીસ કલાક મારા ચાલુ રહે છે. ગમે તે સમયે આ લોકો આવીને અરજી આપીને જઈ શકે. આ અરજી આવ્યા બાદ આ અરજી ઉપરથી લાયસન્સ બ્રાન્ચ પ્રોસેસ કરીને અને એનઓસી આપવા પાત્ર હશે તો એનઓસી આપશે અને આગળની કાર્યવાહી થશે. લેકિન એસઓપીના જેટલા મુદ્દાઓ છે, આ મુદ્દાઓને પૂર્તતા આયોજક દ્વારા કરવાનું રહેશે. આ જો બધું પાસાઓને આ લોકો કાર્યવાહી કરી લીધા હોય, આ લોકોને જો પેપર વર્ક સ્ટ્રોંગ હોય, ગ્રાઉન્ડ ઉપર જે એસઓપી પ્રમાણે કામગીરી કરવાના હતા આ લોકો જો કર્યા હોય, તો આ મંજૂરીમાં વધારે સમય નહીં લાગે. લેકિન જો કાર્યવાહી નહીં કર્યા હોય તો આ લોકોને કાર્યવાહી પહેલા પૂરા કરવા પડે, તો જ પછી મંજૂરી મળે. ને કોઈ પણ છૂટછાટ નહીં આપવામાં આવે એસઓપીમાં. એસઓપી જે છે આને પાલન કરવા જ પડશે, તો જ આને એનઓસી ટેકનિકલ કમિટી આપશે. અને જો એનઓસી ટેકનિકલ કમિટી આપે તો જ અમે આને મંજૂરી આપશું કાર્યવાહી કરવા માટે, નહીં તો મંજૂરી આને નહીં મળે ચાલુ કરવા માટે.
રાષ્ટ્રના ધબકારા સમાન રાજકોટનો લોકમેળો આવતીકાલે ચોવીસ તારીખથી સાડા ચાર વાગ્યેથી ખુલ્લું મૂકવામાં માનનીય કૃષિમંત્રી રાઘવજી પટેલ સાહેબના વરદ હસ્તે મૂકવામાં આવશે. આ વખતે અમે ખાસ સેફટી ઉપર બહુ ધ્યાન આપ્યું છે. પહેલી વખત ડ્રોન થકી સર્વેલન્સ કરવામાં આવશે અને ડ્રોન કેલ્ક્યુલેટ કરીને આપશે કે ગ્રાઉન્ડમાં કેટલા માણસો છે અને જે ગ્રાઉન્ડની કેપેસિટી કરતાં વધશે તો આપણે એના ફોલોઈંગ પગલાં લેશું. જે સ્ટોલ્સની સંખ્યા પણ સેફટીના પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે ત્રીસ ટકા ઘટાડી હતી, જેમાંથી સો સ્ટોલ ઓછી કરવામાં આવી છે. હાઈકોર્ટ, માનનીય હાઈકોર્ટનો જે ચુકાદો છે એ પ્રમાણે એમને અરજી કરવાની રહેશે સક્ષમ સત્તાધિકારી સામે. લાયસન્સિંગ ઓથોરિટી પાસેથી લાયસન્સિંગ મળી તો જ જે રાઇડ્સ છે એ ચાલુ કરવામાં આવશે. સ્ટ્રક્ચરલ એન્જિનિયર્સનું વિષય છે, એના માટે જે ડિસ્ટ્રિક્ટ રાઇડ કમિટી જે છે એ વિગતવાર આપણે બતાવી શકશે. માત્ર ફાઉન્ડેશન જ નહીં, એક ચાર્ટર્ડ એન્જિનિયરની સુપરવાઇઝનમાં આ રાઇડોનું નિર્માણ, એની safety audit, non destructive test વગેરે, એનડીટી ટેસ્ટ વગેરે ઘણા બધા, એની મેન્યુફેક્ચરિંગ હિસ્ટ્રી, કેટલી સ્લાઇડ્સ જૂની છે, એની ઉંમર કેટલી છે, આ બધી વિગતો સાથે એમને અરજી કરવાની હોય છે. અને અરજી કરીએથી માન્ય હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે એને આપણે પ્રોસેસિંગ કરશું અને એમાં જો યોગ્ય હશે તો એમને મંજૂરી આપવામાં આવશે અને જો નહીં હશે તો પબ્લિકની સેફટી માટે આપણે કોઈ બાંધછોડ કરશું નહીં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.